ગાંધીનગરની મુખ્ય બજારમાં ગત તારીખ સોળના રોજ આંગળીયા સંચાલકનું અપહરણ થયું હતું તેનો આરોપી પોલીસે પકડી પાડ્યો છે મૂળ પવન નામ છે અને રાજસ્થાનના ગંગાનગરનો વતની છે ત્રણ આરોપી ફરાર છે તે પણ ટૂંક સમયમાં પકડાઈ જશે ગાંધીધામ આમ તક ન્યૂઝબ્યુરોમાંથી બહારથી માખી જાણીનો એક વિસ્તૃત અહેવાલ ગત તારીખ સોળના રોજ ગાંધીનગરની મુખ્ય બજારમાં આંગળીયાની પેઢી ધરાવતા સંચાલકનું એક ગાડીમાં કારમાં આવી ચાર શખ્સો અપહરણ કરીને નાસી ગયા હતા દરમિયાનમાં સામખ્યાળી સુધી પોલીસે પીછો કર્યો હતો અલગ અલગ પ્રકારની બાર ટીમ પોલીસ વડા દ્વારા બનાવવામાં આવી હતી તમામ જગ્યાએ નાકાબંધી કરવામાં આવી હતી આખરે સામખ્યાળી પોલીસ પાસે આરોપીઓ પોલીસની વાહનને જોઈ જતાં તેમને પોતાની કાર છે રેઢી મૂકી અને નાસી છૂટ્યા હતા તેમાંથી પોલીસે જે કિડનેપ થયેલ આંગળીના સંચાલક કમલેશભાઈને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો હતા તેમની પ્રાથમિક પૂછતાછ કરવામાં આવી હતી

એમના કેતનભાઈ કાંકરેચાનો અપરણ થયેલ છે એવી વિગત બપોરના 2 વાગે આજુબાજુ મળેલ હતી જેમાં વિગત મળી ત્યારે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને સ્ટાફ ડીવાયએસપી એલસીબી અને અલગ અલગ ટીમોને ત્યાં ઘટના સ્થળે મોકલવામાં આવેલ હતો બનાવની જાણ થતા અને આખી જે વિગત મળે હતી એમાં સીસીટીવીની તાત્કાલિક ચકાસણી કરવામાં આવી હતી અને એ ચકાસણી મુજબ જે કેતનભાઈ છે એમનું એક ગાડીમાં અ બળજબરથી બેસાડીને ચાર લોકો અપહરણ કરીને લઈ જાય એવી વિગત પણ વિડીયોમાં જોવામાં આવેલ હતી આખી બનાવની ગંભીરતાને જોતા જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમો ને તાત્કાલિક અલર્ટ કરવામાં આવ્યું હતું અને નાકાબંધી પણ કરવામાં આવેલ હતી જેમાં સામખિયાળી પોલીસ સ્ટેશનના અંબલેરા ગામની સીમમાં આજે ગાડીમાં જે એમને કેતનભાઈને કિડનેપ કરીને લઈ ગયા હતા ત્યાં પોલીસની ટીમ દ્વારા ગાડીનો પીછો કરતા ત્યાં એ લોકો અ જે પોલીસની એમાં પાછળ વોચ ચાલતી હતી એ લોકો ડરીને પછી એ નાસી ગયા હતા ગાડી રોકીને અને એમાં કેતનભાઈ જે છે એમને ત્યાં ત્યાં રાખેલા હતા પછી પોલીસ દ્વારા કેતનભાઈને સેફલી હસ્તગત કરેલ હતું અને એમને રેસ્ક્યુ કરવામાં આવેલ હતું અને એની સાથે સાથે જે આરોપીઓ નાસી ગયેલા હતા એમની પાછળ પોલીસની ટીમો લાગેલી હતી અને થોડા જ સમયના અંતરે પોલીસ દ્વારા એક આરોપીને પણ ત્યારે પકડવામાં આવેલ હતું

આકાશ રાજપૂત અને બીજા જે બે લોકો હતા એમાં એક જે હતું એક હતું ને પાછળમાં બીજી ગાડી પણ હતી જેમાં એક કરેન એટલે એ રીતે અલગ અલગ આરોપીઓ દ્વારા જેમાં મૂળમાં કેદનભાઈ જે ગાડીમાં એક ગાડી હતી અને પાછળમાં એક ગાડી સાથે પણ હતી એ ગાડીનું પ્લાનિંગ પણ હતું કે આગળમાં જઈને એમને શિફ્ટ કરવાનું જ્યારે એમને પકડવામાં આવેલ પછી પૂછપરછ કરવામાં આવેલ હતી ત્યારે આખું જે એમનું મૂળ કારણ હતું એમની પણ તપાસ કરવામાં પોલીસ દ્વારા આવી છે જેમાં જે એક મોરબીના હિતેન્દ્રસિંહ છે હિતુબા ઝાલા છે એ મોરબી રહે છે અને એમનું આજે એક મેન આખું કાવતરો હતું જેમાં કેતનભાઈને કેડનાક કરીને અને ટૂંકા ગાળામાં મોટી રકમ પડાવવા માટેનું એક મેન ઉદ્દેશ્ય હતું અને આ જે હિતુબા ઝાલા છે એમની પણ મોટી ગુનાઈત ઇતિહાસ છે અને ક્રિમિનલ હિસ્ટ્રી પણ સાથે જોડાયેલું છે જે બાકી આરોપી જે આ બનાવમાં સાથે હતા જેમાં શવનસિંહ રાજપૂત કરે છે એ શવનસિંહ રાજપૂત પણ રાજસ્થાનના અલગ અલગ જિલ્લાઓમાં ગુના ઇતિહાસ ધરાવે છે એની સાથે સાથે જે એક આરોપી છે આકાશ નિરંજનસિંહ રાજપૂત એ પણ જે છે રાજસ્થાનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઇત ઇતિહાસ ધરાવે છે આજે આખું બનાવો હતો જેમાં આરોપીઓ તરીકે જે અત્યારે પોલીસ દ્વારા એક આરોપીને પકડવામાં આવેલ છે જે પવન કિશનલાલ બરોડ છે જે ત્યારે સ્થળથી જે પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે અને એની સાથે સાથે જે ટોટલ આરોપી છે એમાં એક છે હિપેન્દ્રસિંહ ઉર્ફે હિતુબાલ કરણસિંહ ઝાલા એક છે તુષાન ઉર્ફે સૂરજ વાસુ શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોડા આકાશ નિરંજનસિંહ રાજપૂત આજે એક ભૈયાજી અને બાકી જે આરોપી છે આમાં તપાસમાં જે જે આરોપી નીકળશે એ આરોપીઓની પોલીસ દ્વારા આમાં પકડ કરવામાં આવશે તપાસ જે છે અત્યારે પણ ચાલુ છે વિવિધ એંગલથી વિવિધ પાસાઓથી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એમાં બીજા કેટલા લોકો સંડોવાયેલા હતા બીજા કયા લોકોનો શું રોલ હતું એ બધા એંગલ્સમાં હજી પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અત્યાર સુધી જે જે વિગતો મળી છે એ પ્રમાણે એમાં જયારે ગાંધીધામ એ લોકોનો આગમન થયો ત્યારે જે તુષાન તુર્ફે સુરત છે એમનો અહીંયા એક મુખ્ય રોલ હતો જે અહીંયા અલગ અલગ જગ્યાઓ પર રેકી કરાવવાની જે ભોગ બનાવ હતું એમનું ઘર એમની દુકાન કઈ રીતે કે શું છે એમાં પણ જોવામાં મદદ કરવાની એ રીતે અલગ અલગ બધા આરોપીનો અલગ અલગ રોલ આવે છે અને એમાં હજી પણ જે જે તપાસમાં બીજા લોકોનો રોલ નીકળશે એ પ્રમાણે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે રસી ઉર્ફે હિતુભા ઝાલા છે એ એક નોટોરિયસ ક્રિમિનલ છે જે એક બીજા ડિસ્ટ્રિક્ટના ગુનામાં ગયા વર્ષે અહીંયા ગાંધીધામના ગળપાદર જેલ ખાતે ઓલરેડી એમની કસ્ટડી હતી અને અમને એવી આશંકા છે કે ત્યારે જે છે એમને દ્વારા અહીંયાના લોકોની પણ અથવા તો એવા જે લોકો હોય જે એમને કોઈ એવો લાભ મળી શકે એ પ્રમાણે એમને માહિતી મળી હોય એ વ્યક્તિ જે આપી હશે એ કેતનભાઈને પણ ઓળખતા હશે એટલે એ બધા એંગલમાં અત્યારે પોલીસ દ્વારા તપાસ ચાલુ છે અને એમાં જે આરોપી બાકી હજી જે પકડવાના છે એ પકડવાની પણ પોલીસ દ્વારા તજવીજ અત્યારે પણ ચાલુ છે